વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે. કમોસમી વરસાદના કારણે 45,000 હેક્ટરથી વધુમાં લેવાતા કેરીના પાકમાં મોટા નુકસાનની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. ખેડૂતોને કેરીના પાકમાં ઉત્પાદન કરવા માટે એક નાના ખેતરમાં અંદાજે 30,000નો ખર્ચ આવે છે, ત્યારે જો પાક આવા સમયમાં નિષ્ફળ જાય તો ખેડૂતોને મોટું નુકસાન વેઠવવાનો વારો આવશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 દિવસ સુધી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવતા વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના કારણે વલસાડ જિલ્લાના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે વલસાડ જિલ્લામાં 45,000 હેક્ટરથી વધુમાં કેરીનો પાક લેવાય છે. ત્યારે વલસાડ જિલ્લામાં ઠંડી ઓછી પડવાના કારણે આંબાવાડીઓમાં ફ્લાવરિંગ ઓછું થયું હતું. વલસાડ જિલ્લામાં વરસાદ જો વધુ વરસે તો આંબા ઉપર લાગેલા ફ્લાવરિંગ ખરી પડવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. સાથે આંબા ઉપર ફ્લાવરિંગની જગ્યાએ નવી પિલોવણી આવવાના કારણે કેરીનો પાક વધુ થશે નહીં, સાથે ખેડૂતોને બજારમાં યોગ્ય પ્રમાણમાં કેરીનો ભાવ પણ મળશે નહીં. ખેડૂતોને એક નાના ખેતરમાં કેરીનું પાક ઉત્પાદન કરવું હોય તો 30,000 જેટલો ખર્ચ લાગતો હોય છે. ખેડૂતો પોતાની મોટી વાડીમાં કેરીનો પાક લે છે, ત્યારે દવા અને ખાતર તથા મજૂરોને બોલાવી કામગીરી કરતા હોય છે. કેરીનો ઓક લેવા માટે ઘણા ખેડૂતો લોન પણ લેતા હોય છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે.
વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ ધરમપુર અને કપરાડા તાલુકામાં થયો છે અને પારડી ઉમરગામમાં આ જે માવઠું છે, વાદળછાયું વાતાવરણ છે, તેના લીધે જીવાતોનો ઉપદ્રવ વધી જાય છે અને તે ખાસ કરીને શાકભાજી અને મોટાભાગે જે કેરીનો પાક છે તેમાં એના મોર અને નાના જે નાના મોરવાઓ હોય છે તેના પર બેસીને ભયંકર મોટું નુકસાન કરે છે. એમાં કેરીની ક્વોલિટી પણ બગડે છે અને સરવાળે ઉત્પાદન ઓછું થવાનો ભય રહેલો છે, કારણ કે આ નુકસાનથી મોરવા જે હોય છે તે ગળી જાય છે અને ખેડૂતોને જે પ્રમાણમાં દવાઓ છાંટી હોય અને મળતર મળવું જોઈએ એ મળતું નથી. ખેડૂતો મોટે ભાગે નુકસાનમાં જાય છે. એટલે સરકારે આ બાબતમાં કોઈ ઇન્સ્યોરન્સ કંપની સાથે, કારણ કે વર્ષો વર્ષ આવા વર્ષો પડશે તો ખેડૂતો ખેતી કરવાનું છોડીને બીજા ઓપ્શનમાં જતા રહેશે અને સરવાળે જે દેશનું ઉત્પાદન છે એ ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાશે. એટલે સરકારે આ બાબતે વિચારવું જોઈએ. સ્વામીનાથન કમિટીનો જે રિપોર્ટ છે તે બાબતો ધ્યાનમાં લઈને સરકારે વહેલી તકે પગલાં લેવા જોઈએ.
પરિસ્થિતિ એવી છે કે જો વરસાદની આગાહી 3 દિવસની કે 4 દિવસની એવી કંઈ છે, તેમાં આજે જે વરસાદ પડ્યો એના લીધે જે નુકસાન થવાનું ને તે આપણને 15 દિવસમાં એનું રિઝલ્ટ આવી જશે ને જેનાથી ખેડૂતોને જે નુકસાન છે કે આજે દવાનો ભાવ શું છે, ખાતરનો ભાવ શું છે, એ પરિસ્થિતિની અંદર આપણે જોઈએ ને જો આના અનુસંધાનમાં જો 12 વર્ષમાં એકવાર પાક કેરીનો આવે છે, તો એ પરિસ્થિતિમાં હમણાં જે એક મોર કાળો થવા મળેલો હતો ને તેમાં જો વરસાદ પડ્યો તો પરિસ્થિતિ એવી ગંભીર આવવાની કે ઝીણી કણી છે તે બધી ખખેરાઈ જશે ને જે નીચે પડવાથી જે નુકસાન છે તે ખેડૂતને મોટામાં મોટું નુકસાન છે.